પુણેમાં હેલિકોપ્ટર ક્રેશ, બે પાયલટ અને એન્જિનિયર સહિત ત્રણ લોકોના મોત. મહારાષ્ટ્રના પુણેમાં બુધવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. તેમાં મુસાફરી કરી રહેલા ત્રણ લોકોના મોત થયા હતા. મૃતકોમાં બે પાયલોટ અને એક એન્જિનિયરનો સમાવેશ થાય છે. આ ઘટના સવારે સાડા છ થી સાત વાગ્યાની વચ્ચે વાવધન વિસ્તારમાં કે કે કન્સ્ટ્રક્શન હિલ પાસે બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર હેલિકોપ્ટરે એક્સફોર્ડ ગોલ્ફ કોર્સ પાસેના હેલિપેડ પરથી ઉડાન ભરી હતી. ટેકઓફના લગભગ દસ મિનિટ બાદ હેલિકોપ્ટર દોઢ કિલોમીટરના અંતરે ક્રેશ થયું હતું. આ અકસ્માત પહાડી વિસ્તારમાં બન્યો હતો. સવારે ત્યાં ગાઢ ધુમ્મસ હતું. દુર્ઘટના બાદ હેલિકોપ્ટરમાં આગ લાગી હતી, જેના કારણે ત્રણેય લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા અને હેલિકોપ્ટર સરકારી હતું કે ખાનગી તે હજી સુધી જાણી શકાયું નથી. મૃતકોની કોઈ પણ ઓળખ થઈ શકી નથી. પીપરી ચિંચવડ પોલીસ, ફાયર બ્રિગેડ અને મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ચાળીસ દિવસમાં આવી બીજી ઘટના બની હતી. પુણેમાં ચાળીસ દિવસમાં આ બીજી ઘટના છે. આ પહેલા ચોવીસ ઓગસ્ટે પુણેના પૌડ વિસ્તારમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ હેલિકોપ્ટર મુંબઈથી હૈદરાબાદ જઈ રહ્યું હતું. તેમાં એક પાયલોટ અને ત્રણ મુસાફરો હતા. આ અકસ્માતમાં પાયલટ ઘાયલ થયો હતો અને બાકીના ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી.